વાહન વ્યવહાર સદંતર ઠપ થયો છે. એવામાં રેલવે ગરનાળામાં એક પિકઅપ વાન ફસાયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં જો કે મોડી રાતથી અત્યાર સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં સૌથી વધુ હાલાકી, એવામાં ગરનાળામાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ગરનાળામાં એક પિકઅપ ગાડી અહીં ફસાઈ ચૂકી છે. ખેડૂતની આ ગાડી ફસાતા તેને મોટું નુકસાન પહોંચ્યું છે, કારણ કે ગાડીમાં પશુઓનું ખાણ ભરેલું હતું, જે તમામ બોરીઓ અત્યારે પાણીમાં પલળી ગઈ છે.
PATAN જિલ્લાના અંદર જે રીતના અવિરત વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આપને હું દ્રશ્યો બતાવવા માંગી છું. દ્રશ્યો છે પાટણના પ્રથમ રેલવે ગરનાળાના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે જે રેલવે ગરનાળાના માર્ગ ઉપર જે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે આ માર્ગ હાલ તો બંધ થયો છે. ત્યારે ક્યાંક જે ગાડી ચાલક છે, ગાડી ચાલકને આ માર્ગ બંધ છે તે ખબર ના હોવાના કારણે ગાડી ચાલક છે ત્યાં પાણીના અંદર પોતાની ગાડી નાખી હતી અને ગાડી હાલ તો પાણીના અંદર ફસાઈ છે અને ગાડી છે તે બંધ થવા પામી છે. એટલે કહી શકાય કે જે રીતના દર ચોમાસાની અંદર આ ગરનાળાના અંદર પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે અહીંથી જે લોકો પસાર થાય છે તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. કહી શકાય છે તમે જોઈ શકો છો જે ગાડીના પૂરેપૂરા જે ટાયરો છે તે ટાયરો પાણીના અંદર ગરકાવ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો તે ગાડી છે તે પણ બંધ થવા પામી છે. આપણે સીધા ભાઈ જોડે જ વાત કરવાનો પ્રયાસ કરજો. ભાઈ, ક્યાંથી આવો છો તમે?
પાટણના.
પાટણના છો. શું ભરીને આવ્યા હતા?
ખાણ ભરીને આવ્યા.
ખાણ ભરીને કઈ જગ્યાએ આપવાનું હતું?
લઈ જવાનું હતું ઘરે.
લઈ જવાનું. અને ખબર હતી આ ગરનાળામાં પાણી ભરાય છે?
ખબર હતી, પણ મેં કીધું ટ્રેક્ટર નીકળ્યું એટલે નીકળી જાય ગાડી. અને એક ભાઈએ બૂમ મારી કે હું પલળી જાઉં. મેં એક્સિલેટર છોડી મૂક્યું છે, બંધ થઈ ગઈ ગાડી, નીકળી ગયો.
બંધ. હાલ તો હવે નીકાળવા માટે શું કરવું પડશે?
ટ્રેક્ટર બોલાવ્યું.
ટ્રેક્ટર બોલાવે. ગાડીમાં નુકસાન તો ખરી થશે ને?
ખાણ પલળી ગયું
ખાણ પલળી ગયું છે એમ? કેટલું ખાણ હતું અંદર?
અને 25 કટ્ટા.
25 કટ્ટા. કેટલી અંદાજે કેટલી કિંમત હશે?
28,000 રૂપિયા.
28,000નું ખાણ ભરેલું. હાલ ખાણ બધું પલળી ગયું છે એમ?